નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આજે આપની સાથે હું છું dharminakum. HOT TOPICમાં આજે વાત કરવી છે એક એવા વિષયની કે જે સુપ્રીમ કોર્ટમાં ફરી એક વખત ગાજ્યો છે. આમ તો ગયા વર્ષ એટલે કે બે હજાર પચીસથી જ આ વિષય ઉપર ખાસ કરીને વિશેષ ચર્ચાઓ થઈ રહી છે, અનેક ડિબેટ્સ થઈ રહી છે, તર્ક વિતર્ક થઈ રહ્યા છે અને એ વિષય છે રખડતા શ્વાન માટેનો, રખડતા કૂતરા માટેનો. સામાન્ય રીતે લઘુમતી જાતિના જે લોકો હોય છે તેને લઈને આપણે ચિંતા જતાવતા હોય છે કે જેમની પાસે ભાષા હોય તેમ છતાં પણ આપણે તેની ચિંતા કરીએ છીએ. તો આ એક એવો વિષય છે કે જેમની પાસે કોઈ ભાષા જ નથી અને એવા અબોલ જીવ ઉપર આ કેસ ચાલી રહ્યા છે અને એવી સુનાવણી ચાલી રહી છે. તો સવાલ એ થાય કે આ અબોલ જીવ માટે નિર્ણય લેનાર માનવી કોણ અને એ અબોલ જીવને ક્યાં રહેવું છે, કેવી રીતે રહેવું છે અને કયા પ્રકારે રહેવું છે તેનું તેને નક્કી કરનાર માનવી કોણ? કેમ કે જે પ્રકારે આપણે વાત કરીએ, આ કુદરતમાં જો માણસ હકદાર છે તો એટલો જ હકદાર એ અબોલ જીવ પણ છે આ પૃથ્વી પર રહેવા માટેનો, અને ન માત્ર રહેવા માટેનો પરંતુ જે પ્રકારે માણસ સુવિધા અને સારી રીતે રહે છે તેટલી જ સારી રીતે આ અબોલ જીવને પણ હક છે આ પૃથ્વી પર રહેવાનો. પરંતુ તેની સામે જે પ્રકારે સુપ્રીમ કોર્ટે સવાલ ઉઠાવ્યા છે માણસની સુરક્ષાને લઈને, સૌથી પહેલું જે તેમનું કારણ છે એ જ છે કે માણસોની જે સુરક્ષા છે એ જોખમમાં મુકાઈ રહી છે અને તે માટે જ આ તમામ જે કેસ છે એ આગળ આવ્યો છે. માટે આ બંને તર્ક વિતર્ક પર ચર્ચા કરવી છે કે કયા પ્રકારે વચ્ચેનો રસ્તો નીકાળી શકાય જેથી કરીને જે શ્વાન છે તેમની પણ રક્ષા થઈ શકાય અને બીજી તરફ જે માનવીઓ પર થઈ રહેલા હુમલા છે તેને પણ અટકાવી શકાય. આ તમામ સવાલોના જવાબ આપવા માટે આપણી સાથે જોડાયા છે lokenkharawala, જેઓ અમદાવાદ કેનલ ક્લબના પ્રેસિડેન્ટ છે, અને સાથે જોડાયા છે ડોક્ટર drfreyakharawala, જેઓ વેટરનિટી ડોક્ટર છે. સૌથી પહેલા આપ બંને એક્સપર્ટનું હાર્દિક સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા જો આપણે ચર્ચાની શરૂઆત કરીએ તો જે પ્રકારે સુપ્રીમ કોર્ટમાં હાલ આર્ગ્યુમેન્ટ્સ ચાલી રહી છે એમાં સૌથી વધારે જો મુદ્દો હોય તો એ શેલ્ટર હાઉસને લઈને છે. એનિમલ વેલફેરના લોયર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે જે શ્વાનને જે જગ્યા પરથી, જે એરિયા પરથી લો છો, જે શ્વાનનું ખસીકરણ કરો છો અને ત્યારબાદ એ શ્વાનને ત્યાં જ મૂકવા જોઈએ. તો બીજી તરફ સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે કે તેમને શેલ્ટર હોમમાં જ રાખવા જોઈએ. લોકેન, આપની પાસેથી જાણીશ કે આ બંને જે આર્ગ્યુમેન્ટ્સ થાય છે એમાં આપના મતે શું સાચું અને શું ખોટું?
ગવર્મેન્ટ એ જ એરિયામાં છોડવા જોઈએ, કારણ કે આ બહુ ટેરિટોરિયલ જાનવર છે અને શેલ્ટર હોમમાં શિફ્ટ કરવાથી બીજા અલગ અલગ એરિયાના બી કૂતરા આવશે તો બી એ લડી મરાશે. પ્લસ એ કોઈ પ્રોપર રસ્તો છે નહીં કે શેલ્ટર હોમમાં મૂકવાના, કારણ કે એમને બી હક છે અને એમની એ ટેરિટરી છે. ગવર્મેન્ટે જે કરવું જોઈએ એ બીજા ઓર્ગેનાઇઝેશન સાથે મળીને બી કરી શકે છે કે એનું ખસીકરણ એ બહુ જ રેગ્યુલરલી અને મોટા પાયે કોન્સ્ટન્ટ એફર્ટ્સથી કરવું જોઈએ, તો જ સ્ટ્રે ડોગ્સનું પોપ્યુલેશન ઓછું થઈ શકશે અને એ સેફટી બી એમાં ખાસી એવી રહી શકશે લોકો માટે.
બિલકુલ ડોક્ટર ફ્રેયા, જે રીતે આપણે ચર્ચા કરી રહ્યા છે, આપની પાસેથી મારે જાણવું છે કે આજે ખસીકરણની જે પ્રક્રિયા છે, સૌથી પહેલા તો સવાલ એ જ ઉભો થાય કે શ્વાન માટે આ કેટલી સુરક્ષિત છે, જરૂરી છે કે નહીં, તેના વિશે અમને જણાવો.
જે સ્ટ્રે ડોગ્સની વાત કરીએ છીએ અત્યારના, એમનું પોપ્યુલેશન, સો જે અગ્રેશન થતું હોય છે, જે ટેરિટોરિયલ બિહેવિયર થતું હોય છે, જ્યારે ઓવરક્રાઉડિંગ થાય, વધારે ડોગ્સ એક જગ્યામાં થઈ જાય ત્યારે અગ્રેશન વધે છે. સો એ એક વસ્તુ આપણે યાદ રાખવું પડે કે આપણા જે પાલતુ ડોગ્સ છે અને સ્ટ્રે ડોગ્સ છે એમાં એમનું બિહેવિયરમાં અને માઇન્ડસેટમાં ઘણું બધું ફરક હોય, કારણ કે સ્ટ્રે ડોગ્સ જે જનરેશન્સથી બહાર જન્મ્યા હોય એ કાયમ સર્વાઈવલ મોડમાં હોય છે. એમના માટે એમનું સેન્સ ઓફ સિક્યોરિટી એમને નથી મળતું. સો એના હિસાબે અગ્રેશન વધશે. જ્યારે ક્રાઉડિંગ થશે વધારે ત્યારે અગ્રેશન વધશે. એટલે સ્ટરલાઇઝેશન સર્જરીઝ, જે એબીસી પ્રોગ્રામ કહીએ છીએ, એનિમલ બર્થ કંટ્રોલ, એ સ્ટરલાઇઝેશન સર્જરી થ્રુ થાય છે અને એ કમ્યુનિટી ડોગ્સ કે સ્ટ્રે ડોગ્સ માટે બહુ જ બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, બહુ જ અગત્યની વસ્તુ હોય છે, કારણ કે એનાથી જ એમનું વેલફેર વધશે. જ્યારે સંખ્યા ઓછી થઈ જાય, મેનેજેબલ થઈ જાય, અગ્રેશન ઓછું થાય, ટેરિટોરિયલ બિહેવિયર ઓછું થાય, જે પપીઝ બચ્ચા થયા કરે અને પછી રસ્તા પર ભાગીને મરી જયા કરે એ બધું ના થાય. સો એમાં જે રેટ ઓફ સ્ટરલાઇઝેશન છે, જે અત્યારના કહે છે કે અમદાવાદમાં લગભગ સેવન્ટી પર્સન્ટ એવું એએમસી નું કહેવાનું છે કે સેવન્ટી પર્સન્ટ સ્ટ્રે ડોગ્સનું સ્ટરલાઇઝેશન થઈ ગયું છે. જે થર્ટી પર્સન્ટ બચ્યા છે એ થર્ટી પર્સન્ટને ફિફ્ટી પર્સન્ટ બનવામાં કોઈ ટાઈમ નહીં લાગે, કારણ કે દરેક ફિમેલ છ છ મહિને પ્રેગ્નન્ટ થશે જો એનું સ્ટરલાઇઝેશન ના થયું હોય તો, અને એ છ મહિનામાં છ પપીઝ આપશે એટલે વર્ષમાં બાર પપીઝ થઈ જશે. સો એટલા રેટથી જ્યારે મલ્ટિપ્લિકેશન થતું હોય એના કરતાં વધારે સ્ટરલાઇઝેશન વધારે જલ્દી થવું પડે. હવે એક્ઝામ્પલ હું તમને આપું સાઉથ મુંબઈનું. સાઉથ મુંબઈમાં આજે બધા કમ્યુનિટી ડોગ્સ છે, બધા સ્ટ્રે ડોગ્સ છે, બધા સ્ટરલાઇઝ છે. કેટલા વર્ષોથી સાઉથ મુંબઈમાં પપીઝ નથી થયા, રાઈટ? એ જે સ્ટ્રે ડોગ્સ રહે છે એકદમ પીસફુલી, સરસ રીતના રહે છે, કોઈ અગ્રેશન નથી, કોઈ ડોગ હ્યુમન કોન્ફ્લિક્ટ નથી, કોઈ ડોગ ટુ ડોગ અગ્રેશન નથી. જે જ્યારે અમે અમારા ડોગ્સને બહાર લઈ જઈએ વોક માટે અને સ્ટ્રે ડોગ્સ અગ્રેસિવ હોઈને અમારા ડોગ્સને અટેક કરે, આ બધી વસ્તુઓ કંટ્રોલમાં કઈ રીતના રખાય જ્યારે તમે પોપ્યુલેશનને કંટ્રોલ કરો? એટલે સ્ટરલાઇઝેશન અને રેટ ઓફ સ્ટરલાઇઝેશન બહુ જ બહુ જ બહુ જ અગત્યની વસ્તુ છે.
બિલકુલ. લોકેન, આપણે શેલ્ટર હાઉસની જે વાત કરી રહ્યા છીએ, આપ કામ કરો છો પ્રાણીઓની સાથે, પ્રાણીઓ માટે, મારે આપની પાસેથી જાણવું છે કે જો વાસ્તવિક ધોરણે આપણે વાત કરીએ તો આજે શેલ્ટર હાઉસ રહ્યા છે તેની વાસ્તવિક પરિસ્થિતિ કેમ છે? કેમ કે સામાન્ય રીતે આપણે ચર્ચા તો બધા જ કરતા હોઈએ છીએ કે તેમને શેલ્ટર હાઉસમાં રાખો, પણ એ શેલ્ટર હાઉસની વાસ્તવિકતા શું છે? શું ખરેખર ત્યાં શ્વાનને રાખવા માટે યોગ્ય વાતાવરણ અને સુવિધાઓ છે ખરા?
એટલે શેલ્ટર હાઉસમાં જો જાનવર રહેશે, ડોગ્સ રહેશે, તો એ બધા કેનલ્સમાં કે મોટા પેન્સમાં રહેશે અને એમની સુરક્ષા એટલે મેનેજમેન્ટ ને એ બધું શું કયા હદ સુધી સારું થઈ શકશે એ બહુ મોટો પ્રશ્ન માર્ક છે. બહુ પ્રશ્ન, it's a very big question mark, કારણ કે ત્યાં આગળનું મેનેજમેન્ટ કોણ ધ્યાન રાખવા વાળું છે, કોણ ચલાવવાનું છે, કે પ્રાઇવેટ હોય કે ગવર્મેન્ટનું હોય, એની કોઈ જાતની એ નથી. કારણ કે અત્યારના હાલમાં બી જો સુપ્રીમ કોર્ટ શ્રીએ આદેશ કર્યો હોય તો એ પહેલા ચેક કરવું જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બરાબર ઊભું કરવું પડે અને ટ્રેન સ્ટાફ હોવો બહુ જરૂરી છે, કારણ કે કૂતરાઓને હેન્ડલ કરવાના માદા હોય તો ટ્રીટમેન્ટ ને એ બધાનું, વેટરનરી ડોક્ટરનું એ આખું જે સેટઅપ છે એ પૂરેપૂરું હોતું નથી. અત્યારના હાલના શેલ્ટર હોમ્સમાં કમ્પ્લીટ ફેસિલિટી સાથે નથી હોતું. એટલે મારું તો એવું માનવું છે કે આવી રીતે શેલ્ટર હોમમાં મૂકવા જ ના જોઈએ, પણ શેલ્ટર હોમ્સ જે છે ઇન્ડિવિજ્યુઅલી એ બધા જો પ્રાઇવેટલી રન હોય કે ટ્રસ્ટ રન હોય કે ગવર્મેન્ટ રન હોય, એ કઈ હાલતમાં કયા રીતના આખા દેશમાં છે એ કોઈ કહી જ નહીં શકે અત્યારના. ખાલી ટ્રસ્ટ વાળા કે શેલ્ટર હોમ્સ વાળા એ એમ જ કહેશે કે ભાઈ, અમારું સરસ ફેસિલિટીઝ છે, પણ એકચ્યુઅલી છે કે નહીં એ બહુ મોટો પ્રશ્ન માર્ક છે. એટલે ટ્રેન્ડ સ્ટાફ જો ગવર્મેન્ટનો ના હોય કે ઓર્ગેનાઇઝેશનનો ના હોય તો બહુ જ ભયંકર ખરાબ હાલત થઈ શકશે જાનવરોની.
બિલકુલ. અને ડોક્ટર પ્રિયા, આ જ સવાલ થાય કે જ્યારે શેલ્ટર હાઉસની જો આપણે વાત કરીએ તો તેમાં આપણે જાણીએ છીએ કે કયા પ્રકારે વાસ્તવિક ધોરણે પરિસ્થિતિ છે. આપની પાસેથી મારે એ જાણવું છે કે જો આ શ્વાનને ખરેખર આ જીવન માટે શેલ્ટર હાઉસમાં જો બંધ કરી દેવામાં આવશે તો આ શ્વાનના માનસિક રીતે માનસિક સ્થિતિ પર કયા પ્રકારની અસર પડે? કેમ કે કોઈ માણસને પણ જો ચાર દિવાલમાં બંધ કરી દેવામાં આવે તો શું તેનો માનસિક સ્થિતિ થાય તે આપણે જાણીએ છીએ. શ્વાન માટે કયા પ્રકારનું વાતાવરણ આપના મુજબ શેલ્ટર હાઉસમાં હોવું જોઈએ અને તેમને બંધ કરવામાં આવશે તો શું ખરેખર તેઓ પોતાનો જે જીવન જીવવાનો હક છે એ શેલ્ટર હાઉસમાં રહેશે ખરા?
હું નથી માનતી કે એ એમને જે જરૂરિયાત છે એ શેલ્ટર હાઉસ પૂરું કરી શકે. પહેલામાં પહેલી વસ્તુ જે મેં મેં પહેલા જ કીધેલું કે અમારા પાલતુ કૂતરા અને જે કમ્યુનિટી ડોગ્સ છે એમાં માઇન્ડસેટમાં બહુ જ ફરક છે. જે અમારા પેટ ડોગ્સ હોય છે એ જેનરેશન્સથી લોકોની સાથે ઘરમાં મોટા થયા છે, અને આ જે ડોગ્સ છે અમારા કમ્યુનિટી ડોગ્સ કે સ્ટ્રે ડોગ્સ કહીએ, એ એમનું ઇન્ડિપેન્ડન્ટ માઇન્ડ હોય છે, એમને એમનું ફ્રીડમ વાળું હોય છે. તો જ્યારે તમે બંધ કરી દો એને, તો એમના માટે એક પ્રકારનું ટોર્ચર કહેવાય. અને જો શેલ્ટરમાં રાખવું જ હોય તો પછી એ શેલ્ટરને દરેક ડોગ માટે એક અમુક minimum space requirement, living space requirement જોઈએ, મિનિમમ એક્સરસાઇઝ સ્પેસ રિક્વાયરમેન્ટ જોઈએ, બેઝિક પ્રોપર હાઇજીન મેન્ટેન થવું જોઈએ એ એ એરિયામાં, ઇન્ટરેક્શન જોઈશે, કોઈના કોઈ હેન્ડલર કે ટ્રેનર કોઈ જોઈએ એમની સાથે કોન્સ્ટન્ટ ઇન્ટરેક્ટ કરવા માટે, પ્રોપર ફૂડ જોઈએ, વેટનેરિયન ઓન કોલ જોઈએ, આ બધી જ ફેસિલિટીઝ જોઈશે. અને આ બધી ફેસિલિટી હું માનું છું જો આ આવી રીતના તમારે ફેસિલિટીઝ રાખવી હોય તો જે સ્ટરલાઇઝેશન ઓપરેશન્સ જે છે એના કરતા ઘણું બધું ખર્ચો વધી જશે.
એટલે પાછું એ જ વસ્તુ છે કે જ્યારે તમને આ ઓપ્શન છે કે તમે સ્ટરલાઇઝેશન સર્જરી બધા કમ્યુનિટી ડોગ્સના કરી શકો છો, ખર્ચો ઓછો થાય, એમના વેલફેર માટે વધારે સારું રહે, આજુબાજુના લોકોને માટે સારું રહે, તો પછી શેલ્ટર હોમ્સની અમે વાત જ શું કરવા કરીએ છીએ?
બિલકુલ સાચી વાત કરી છે આપે.
બિલકુલ.
આપણે વાત કરી કે જે વિવાદ જ્યાંથી ઊભો થયો છે અને સુપ્રીમ કોર્ટે જે નિવેદન આપ્યું છે, પણ આની સાથે હવે જે બીજો પક્ષ છે કે જે સુપ્રીમ કોર્ટે રાખ્યો છે આ સમગ્ર કેસને લઈને, અને એ છે માનવોની સુરક્ષા. હવે મારે તમારા બંને પાસેથી આ વિષય પર જાણકારી મેળવવી છે. લોકેન, સૌથી પહેલા આપની પાસેથી જાણવા માંગીશ કે જે સુપ્રીમ કોર્ટે જે ચિંતા વ્યક્ત કરી છે, માનવોની સુરક્ષા જે છે એ શ્વાનના કારણે ક્યાંક જોખમાઈ રહી છે, આપના મતે આ જે નિવેદન સુપ્રીમ કોર્ટે આપ્યું છે, સૌથી પહેલા તો તેના વિશે આપ શું વિચારો છો, આપની પ્રતિક્રિયા?
એગ્રેશન બતાવતા હોય ને સુરક્ષા, હ્યુમન્સની સુરક્ષા માટે હોય, પણ એકચ્યુઅલી જોવા જઈએ તો એ ડોગ્સને જ એટલું હેરાન કરવામાં બી આવે છે સામાન્ય માણસથી બી, કે એ ડોગ્સ એનું એનું રિએક્શન એ એગ્રેશનમાં જાય છે. ઘણા મારતા હોય છે, પથ્થર મારતા હોય છે. ઇવન આપણે જોઈએ તો સ્ટ્રે ડોગ્સને ઉપર ગાડી બી ચડાવી દેતા હોય છે, જસ્ટ મજા માટે બી કરતા હોય છે. આ બધાના હિસાબે પ્લસ એ જ્યારે ટેરિટોરિયલ હોય તો બીજા માણસોને એ જ્યારે હેરાન થતા હોય ત્યારે એ અટેક કરતા હોય છે કે સુરક્ષા. એટલે આમ જોવા જઈએ જ્યારે એ બી જે તે એરિયાના હોય ડોગ્સ, એ સ્ટરીલાઇઝ કરી અને જ્યારે એમને છોડવામાં આવે છે, એમનું એગ્રેશન એ બધું ઓછું, ઘણું ઓછું થઈ જાય છે, ના બરાબર જેવું થઈ જાય છે. એટલે સુરક્ષા માણસોનો આમાં બહુ મોટો વાંક છે. જ્યારે એ ખુલ્લા અમુક અમુક એરિયામાં ખવડાવતા હોય છે, આ તે જો એમને ખવડાવવું હોય તો એ બધા એ જે તે એરિયાના હોય એ અમુક પર્ટિક્યુલર પ્લેસ નક્કી કરીને ખવડાવવું જોઈએ. તો કારણ કે સર્વાઈવલ ઓફ the ફિટેસ્ટનો જે લો છે એ આમાં કામ કરે છે. એટલે હ્યુમન્સનો ઘણો મોટો વાંક છે કે જેના હિસાબે આ ડોગ્સ એગ્રેસિવ થઈ શકે છે.
બિલકુલ, એટલે સાથે જ સુપ્રીમ કોર્ટે એવું પણ નિવેદન આપ્યું છે કે કૂતરાઓ જે છે, જે શ્વાન છે, એ માત્ર એવા જ વ્યક્તિઓ પર હુમલો કરે છે કે જેઓ ડરે છે. એકવાર શ્વાનને ખબર પડી જાય કે આ ડરી રહ્યા છે અને તેના ઉપર જ વધારે અટેક કરે છે, એવું પર્સનલ અનુભવ છે તેવું આપણા જે સુપ્રીમ કોર્ટની બેન્ચ છે તેના જજે આ સમગ્ર મામલે આજે જ આ નિવેદન આપ્યું છે. ડોક્ટર ફ્રેયા, આપની પાસેથી જાણવા માંગીશ કે ડોગ જ્યારે અટેક કરે છે, કયા કયા કારણો હોય છે કે જેના કારણે ડોગ અટેક કરી શકે, અને ખાસ કરીને જે પ્રકારે આગળ ચર્ચા કરી લોકેન સાથે કે માણસોની સુરક્ષા અને આ જે જે હુમલા થઈ રહ્યા છે તેના વચ્ચે કેટલો સંબંધ?
સો ઘણી બધી વસ્તુઓ છે, ઘણા બધા રીઝન્સ છે ડોગ્સ અટેક કરવા માટે. જેમ લોકોને કીધું કે જ્યારે કોન્સ્ટન્ટલી હ્યુમન્સ હ્યુમન અટ્રોસિટી હોય છે ડોગ્સ ઉપર, લોકો મારતા હોય, લોકો પથ્થર ફેંકતા હોય, ડરાવતા હોય, જાત જાતનું કરતા હોય, તો ફિયર અગ્રેશન કહેવાય, નર્વસ અગ્રેશન, જે ડરના મારે ડોગ્સ અગ્રેશન બતાવતા હોય, રાઈટ? સો એમાં પછી એક સ્ટેજ એવું આવે જ્યારે એ ડોગ વિચાર ના કરે કે તમે ઇન્ડિવિજ્યુઅલી એમને માર્યું છે કે કોઈ બીજા હ્યુમન બીઇંગ એમને માર્યું છે, એટલે પછી બધા જ લોકોની ઉપર એ અગ્રેસિવ થવા માંડે. આ એક વસ્તુ છે. બીજું જે તમે કહો છો કે જે લોકો ડરતા હોય એમની ઉપર અગ્રેસિવ ડોગ્સ અગ્રેસિવ થતા હોય છે. કોઈ બી ડોગ હોય, એમનું સેન્સ ઓફ સ્મેલ બહુ જ પાવરફુલ હોય છે. એટલે જ્યારે આપણા શરીરમાંથી અમુક કેમિકલ્સ રિલીઝ થતા હોય દરેક ઇમોશનમાં, ડરના હિસાબે અમુક કેમિકલ્સ રિલીઝ થતા હોય છે, સ્ટ્રેસમાં અમુક કેમિકલ્સ રિલીઝ થાય, ડિપ્રેશનમાં અમુક કેમિકલ્સ રિલીઝ થાય, એટલે ડોગ્સ એ સ્મેલ પિકઅપ કરે છે. જ્યારે તમે ડરતા હો તો સ્પેશિયલી જે કમ્યુનિટી ડોગ્સ છે, જે સ્ટ્રે ડોગ્સ છે, એમના મનમાં એવું હોય કે કે આ વ્યક્તિમાં કંઈક ગડબડ છે, કેમ ડરે છે, એટલે એમના રિએક્શન ઘણીવાર એવું હોય, સસ્પિશન સસ્પિશિયસ હોય, એના હિસાબે એ લોકો રિએક્ટ કરતા હોય કે અટેક કરતા હોય. બીજું કે મોસ્ટલી જે સ્ટ્રે ડોગ્સ હોય છે એ ગ્રુપ્સમાં હોય છે, પેક્સમાં હોય છે, એના હિસાબે જે અગ્રેશન થતું હોય છે એ વધારે ડેન્જરસ કહેવાય, કારણ કે ઘણીવાર એક જ ડોગ અટેક નથી કરતા, બધા આખા ગ્રુપમાં અટેક કરતા હોય છે. એટલે એ સિચ્યુએશન લાવવું જ ના જોઈએ. મારો કહેવાનો મતલબ એ છે કે તમે તમારું બિહેવિયર કંટ્રોલ કરી શકો છો. તમે જ્યારે તમે કોઈ સ્ટ્રે ડોગને જોતા હો તો તમે એને ઇગ્નોર બી કરી શકો. જરૂરી નથી કે દંડો ઉઠાવીને મારવાનું જ છે એને, જેમ ઘણા લોકો કરતા હોય છે કે એને ભગાડી દેવાનું કે પાસે આવે તો પછી હડહડ કરવાનું, એ બધું કરવાનું બંધ કરી દેશો તો ઘણા બધા આ કેસીસ ઓછા થઈ જશે. કારણ કે તમારા કરવાથી કદાચ તમારી ઉપર હુમલો ના કરે પણ બીજા વ્યક્તિ ઉપર હુમલો કરે. સો હ્યુમન બિહેવિયર એવું થઈ ગયું છે કે જેના હિસાબે આ ડોગ્સનું રિએક્શન આવું આવે છે. એ પહેલી વસ્તુ. અને બીજું કે જ્યારે પોપ્યુલેશન કંટ્રોલ નથી થયું એટલે આવા મોટા ગ્રુપ્સમાં એ અગ્રેસિવ થાય છે.
બિલકુલ, એટલે ડોક્ટર ફ્રેયા, એ જ જાણવાનો પ્રયાસ છે ખાસ કરીને, કેમ કે આજે હુમલા થઈ રહ્યા છે તેની પાછળ હવે સમાધાન કયા પ્રકારે લાવી શકાય? જેમ તમે જણાવ્યું કે આપણે જે પણ લોકો તેની સામે લાકડી ઉગામે છે અથવા તો તેને કંઈ પણ પ્રકારે ડરાવે ધમકાવે છે અને ત્યારબાદ જે શ્વાન છે એ સામે હુમલો કરે છે. પણ સુપ્રીમ કોર્ટે આજે નિવેદન આપ્યું છે કે મતલબ જે એનિમલ વેલફેર છે તેના લોયરે એવું નિવેદન આપ્યું કે જો કૂતરાઓને હટાવી દેવામાં આવશે તો ઉંદરોની સંખ્યા વધી જશે. તો તેની સામે સુપ્રીમ કોર્ટે એવું નિવેદન આપ્યું છે કે જો ઉંદરોની સંખ્યા વધી જાય તો બિલાડીઓને લાવો. એટલે આ પ્રકારની જો આર્ગ્યુમેન્ટ આ કેસને લઈને થતું હોય તો એટલું વિચારવા આપણે મજબૂર કરી દઈએ કે આ કેસ કઈ દિશામાં જઈ રહ્યો છે, કેમ કે આપણે જેમના માટે લડી રહ્યા છીએ એ તો બોલી નથી રહ્યા કે અમને ક્યાં રાખવું છે, શું કરવું છે. એટલે આપના મતે આ જે કેસ છે તેને આપ કઈ પ્રકારે જોવો છો? કેમ કે આમાં સમાધાન કયા પ્રકારે, એક તરફ તમામ જે ડોગ લવર્સ છે તે છે અને બીજી તરફ એ લોકો છે કે જે ઈચ્છે છે કે ડોગ્સ જે છે એ શેલ્ટર હાઉસમાં જતા રહે. એટલે આપણે તટસ્થ રીતે જો વાત કરીએ તો આ તમામ સમસ્યા જે છે આટલી વિકરાળ, તેનું એક સમાધાન શું?
સો આ જે આર્ગ્યુમેન્ટ હતું કે ડોગ્સને હટાવીને કેટ્સને લેતા આવજો, કેટ્સ ઓલરેડી છે, રાઈટ? એમાંથી તમે વધારે કેટ્સ ક્યાંથી લઈ આવવાના છો? અને જો કેટ કેટ બાઇટ અને કેટ સ્ક્રેચના કેસીસ વધશે, પછી તમે શું કહેશો કે કેટ્સને હટાડીને કોણને લાવશો? સો આ બધી જ્યારે ઓલરેડી, જેમ મેં કીધું છે કે અમુક જગ્યાએ, જેમ સાઉથ મુંબઈ છે, એમાં ઓલરેડી તમે જોયું છે એક્ઝામ્પલ કે પ્રોપર સ્ટરલાઇઝેશનથી પાંચ થી દસ વર્ષમાં આ બધા સ્ટ્રે ડોગ્સનું પોપ્યુલેશન કંટ્રોલમાં આવી ગયું છે. હવે આ કઈ રીતના થયું? કારણ કે બે ત્રણ એવા વેલફેર ઓર્ગેનાઇઝેશન્સ હતા જે બહુ જ બહુ જ સિન્સિયરલી કામ કરતા હતા અને એમાં બીએમસી નો બી સપોર્ટ હતો, મ્યુનિસિપલ કોર્પોરેશન. સો જ્યારે વેલફેર ફોર સ્ટ્રે ડોગ્સ હતા, All India Animal Welfare Association હતા, એ બધા એટલું સિન્સિયરલી સ્ટરલાઇઝેશન ઓપરેશન્સ કરતા રહ્યા છે, જેનાથી આ હવે ઇસ્યુ રિઝોલ્વ જ થઈ ગયું છે. સો આ જ વસ્તુ બીજા સિટીઝમાં કેમ નથી થતું? જ્યારે સુપ્રીમ કોર્ટ આ બધી ચર્ચાઓ કરે છે ને આ બધા મુદ્દાઓ ઊભા કરે છે, એના કરતા થોડા દસ વર્ષ, પંદર વર્ષ પહેલાથી થોડું સ્ટડી કરજો કે જે ઓર્ગેનાઇઝેશન્સને સ્ટરલાઇઝેશનનું કામ સોંપ્યું હતું અલગ અલગ એરિયાઝમાં એ લોકોએ કેમ બરાબર નથી કર્યું? શું કારણ શું છે? એમને ફંડ્સ ઓછા મળ્યા છે કે ફંડ્સ ડાયવર્ટ થયા છે કે જગ્યા ઓછી પડી છે કે શું હતું, શું પ્રોબ્લેમ શું હતું જેના હિસાબે જ્યારે બીજી જગ્યાએ તમને સક્સેસ મળ્યું છે તો આ શહેરોમાં કેમ સક્સેસ નથી મળતો? એટલે એ એકવાર થોડું ધ્યાનથી જોઈ લે, થોડું ધ્યાનથી સ્ટડી કરે તો ખબર પડે કે કઈ રીતના આગળ વધવું.
બિલકુલ, આપના મતે જો જે પ્રકારે એનિમલ વેલફેરના લોયરે કહ્યું કે કૂતરાઓને જો આપણે હટાવી દઈશું તો ઉંદરોની સંખ્યા વધી જશે, એ આર્ગ્યુમેન્ટ પર આપણે ન જઈએ, પરંતુ મારે આપની પાસેથી એ જાણવું છે કે જો શ્વાનની સંખ્યા ઘટી જશે અને શેરીઓ પરથી તેમને હટાવી દેવામાં આવે તો કેટલો ફરક પડશે? કેમ કે સુપ્રીમ કોર્ટનું તો માત્ર એ જ કહેવું છે કે શાળા હોય, હોસ્પિટલ હોય કે પછી કોર્ટ હોય, તેમાં શ્વાનની જરૂરિયાત જ શું છે? આ પ્રકારની જે આર્ગ્યુમેન્ટ છે સુપ્રીમ કોર્ટે મૂકી છે કે શ્વાનની કોઈ જરૂરિયાત જ નથી, શું કહેશો આપ?
જરૂરિયાત આપણે નથી, પણ જે ડોગ્સ, જે સ્ટ્રે ડોગ્સ જીવિત છે એનું શું અને એ રિપ્રોડ્યુસ કરે કરશે એનું શું? એક જ રસ્તો છે આમાં કે તમે કમ્પ્લીટલી સ્ટરીલાઇઝેશન પ્રોગ્રામ એગ્રેસિવલી અને ડેડિકેટેડલી જો કરતા રહો ઓવર, જેમ ડોક્ટર ફ્રેયાએ કીધું કે over a period of time, અમુક વર્ષમાં, તો જ સંખ્યાઓ ઓછી થઈ શકશે કે ડોગ્સ ભવિષ્યમાં આવતા દસ વર્ષમાં, પાંચ વર્ષમાં, સાત વર્ષમાં જોવા નહીં મળે સ્ટ્રે ડોગ્સ. એટલે આ કોર્ટની ચર્ચાઓ ને આ બધી વસ્તુઓમાં જે ટાઈમ પકડે છે એના કરતા જો એ કમ્પલ્ઝન લાવી દે બધી જ કોર્પોરેશનમાંથી, બધા જ કોર્પોરેશનને કે ઓર્ગેનાઈ વેલફેર ઓર્ગેનાઇઝેશનને કે ભાઈ, your work is to do the animal birth control, અને જો ઇન્ટેન્સ ઇન્ટેન્સલી કરશે તો જ આ પ્રોબ્લેમ સોલ્વ થઈ શકશે. ઉંદરો વધ્યા કે કેટ વધી કે એ એ પ્રોબ્લેમ નથી. આપણે જો ડોગ્સનો પ્રોબ્લેમ હોય તો ડોગ્સના ઉપર જ ફોકસ કરી અને એક જ માત્ર રસ્તો છે, કારણ કે ઓલ ઓવર the world આ આ જ વસ્તુ કામ કરેલી છે ને તે બી India માં બી એ જ વસ્તુ કામ કરશે. ને જ્યાં સુધી એગ્રેસિવલી નહીં કરે ને ડોગ્સને એક જગ્યાથી ઉપાડીને બી ઇનકેસ જે ખોટું છે જે બીજી જગ્યા ઉપર શિફ્ટ કરશે તો એ એરિયામાં બીજા કૂતરાઓ બી ટેક ઓવર કરવાના જ છે. એટલે એ પ્રોબ્લેમ સોલ્વ નહીં થઈ શકે જ્યાં સુધી એગ્રેસિવલી એબીસી પ્રોગ્રામ, એટલે એનિમલ બર્થ કંટ્રોલ પ્રોગ્રામ જે છે એ નહીં કરે તો. એમાં બીજો કોઈ રસ્તો જ નથી, આ એક જ એક માત્ર જ રસ્તો છે.
જી
તમને તો એટલે હ્યુમન્સને એવો હક છે જ નહીં કે ભાઈ કારણ મને નથી ફાવતું એટલે હું આ કૂતરાઓને લઈને હું કશે બીજે ડમ્પ કરી દઉં. એ હક એ હ્યુમન હ્યુમન છે. આપણે વિચારી શકીએ છીએ, આપણને એમ છે કે આપણે વધારે બળવાન છીએ કે પાવરફુલ છે ને આપણે કરી શકીએ છીએ એટલે કરીએ, પણ એ એબ્સોલ્યુટલી ક્રુઅલ્ટી છે જાનવરો માટે ને એમાં એ કરવું જ ના જોઈએ. પાપ માનો તો પાપ, ક્રુઅલ્ટી માનો તો ક્રુઅલ્ટી, કે ફરજ માનો તો ફરજ.
જી બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપ બંને એક્સપર્ટનો અમારી સાથે જોડાવા બદલ અને ખૂબ જ સુંદર ચર્ચા કરવા બદલ. ફરી એક વખત લોકેન, ડોક્ટર ક્રેયા બંનેનો ખૂબ ખૂબ આભાર. ડોક્ટર ફ્રેયા, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે પ્રકારે હોટ ટોપિકમાં આજે ચર્ચા કરી છે, ખાસ કરીને સુપ્રીમ કોર્ટમાં જ્યારે આ વિષય ગાજી રહ્યો છે, આર્ગ્યુમેન્ટ્સ થઈ રહી છે કે કયા પ્રકારે જે રસ્તા ઉપર જે શ્વાન છે તેમનો કયા પ્રકારે અને ક્યાં તેમને રાખવું જોઈએ, કયા પ્રકારે સમાધાન લાવવું જોઈએ. આશા રાખીએ કે આવનાર સમયમાં જે પણ કોઈ નિર્ણય આવે તે માનવ જાતિ અને શ્વાન બંનેના હિતમાં આવે અને વચ્ચેનો કોઈ રસ્તો આવે તે પ્રકારનો નિર્ણય આવે. તે સાથે જ હાલ મને આપશો રજા. નમસ્કાર.